નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ફાર્મર કાર્ડ છે, જે ખેડૂત કાર્ડ બનાવવા માટેની જે પ્રોસેસ છે એ કઈ રીતે તમે ઘરે બેઠા અથવા તમારા સીએસસી સેન્ટર હોય અથવા કોઈ ફોર્મ ભરતું હોય તેના દ્વારા કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આપણે શું માહિતી ભરવાની છે અને સંપૂર્ણ રીતે આપણે માહિતી મેળવીશું. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જેને આ રજિસ્ટ્રેશન બાકી હોય એને જરૂરથી મોકલી દેજો, જેથી તેઓ પણ આ રજિસ્ટ્રેશન કરી નાખે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, જે આ એગ્રીસ્ટેક જે છે, તમે ગૂગલમાં જઈને સૌપ્રથમ સર્ચ કરશો એગ્રીસ્ટેક, એટલે તમારી સમક્ષ આ પ્રકારનું એનું ઇન્ટરફેસ આવશે. ખાસ જે ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, અત્યારે તમે ડાયરેક્ટ એગ્રીસ્ટેક સર્ચ કરશો એટલે તમારી સામે મહારાષ્ટ્રની છે, ઉત્તર પ્રદેશની છે અને ગુજરાતની એવી ત્રણેય સાઈડો ઓપન છે. તેમાં ખાસ ધ્યાન રાખવું કે ગુજરાતની સાઈડમાં જ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, એ ખાસ જોઈ લેજો. અને જો તમે ગુજરાતની વેબસાઇટ જો લિંક મેળવવા માગતા હોય તો આપણે કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શનમાં અવશ્યથી મેં મૂકેલી છે, તો જરૂરથી જોઈ લેજો. ડાયરેક્ટ એગ્રીસ્ટેક સર્ચ કરો તો તમારી સામે આવું જે જીજે લખીને જે આવે છે એ આપણી ગુજરાતની વેબસાઇટ છે. અને એ સિવાય બીજું તમારે જોવું હોય તો એ તમે વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું જે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી જે આપ જોઈ શકો છો એ પ્રકારનું તમને જોવા મળશે. તો એ તમારે એની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. અને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવીએ તો સૌપ્રથમ તમે ગુજરાતનું ફાર્મર રજીસ્ટ્રી જે એગ્રીસ્ટેકની વેબસાઇટ છે એ તમે ઓપન કરશો એટલે તમારી સામે આ પ્રકારનું એક આખું ઇન્ટરફેસ તમારા ફોનમાં ખુલશે અને તમારો ફોન તમારે આ ત્રણ ડોટ બતાવશે ત્યાંથી ડેસ્કટોપ મોડમાં કરી લેવાનું છે, જેથી તમને આ બધી માહિતી દેખાય. તો ડેસ્કટોપ માહિતી કરવા માટે અહીંયા જે ત્રણ ટપકા છે ત્યાંથી દઈ અને ડેસ્કટોપ મોડ છે કરી દઈશું એટલે તમને આ બધું બતાવશે અને તમે ઝૂમ ઇન ઝૂમ આઉટ પણ કરી શકશો. તો આ રીતે દેખાય બાદ તમે આ જે ફાર્મર જે લખેલું છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે એમાં નીચે જશો એટલે એની અંદર ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ, એટલે તમે રજિસ્ટ્રેશન નથી કર્યું એટલા માટે ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ તમારે કરવાનું છે. ત્યારબાદ એ કરીને તમે ક્રિએટ ન્યૂ રજિસ્ટ્રેશન કરશો એટલે તમારી સામે આવું આધાર કાર્ડ એક નંબર છે એ તમારે નાખવાનું આવશે. તો જેનું તમે ફાર્મર કાર્ડ બનાવવા માગો છો એનો તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખશો એટલે એની નીચે જશો એટલે સબમિટ ઓપ્શન આવશે. આ પ્રકારનું સબમિટનું ઓપ્શન આવે, તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ પ્રકારનું ઓટીપી ફિલઅપ કરવાનું આવશે. તમારા જે આધાર કાર્ડ આજે અથવા તમારું જે આધાર કાર્ડનું જે કેવાયસી કરેલું છે એમાં જે નંબર લિંક હશે એની અંદર તમારી ઓટીપી પડશે. એ ઓટીપી તમારે અહીં ફિલ કર્યા બાદ પછી તમારે નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું જે આપ જોઈ શકો છો, અહીં અમે પૂરી માહિતી નથી બતાવી શકતા, યુટ્યુબને ઘણી એવી પોલિસીના કારણે યુટ્યુબમાં વિડીયો નીકળી જાય એટલા માટે આ પ્રકારનું જે બ્લર કરેલું છે, પણ તમારી સામે તમારા આધાર કાર્ડ સાથે જે માહિતી હશે એ અહીં માહિતી, અહીં નામ, નંબર છે, ઉંમર છે, જન્મ તારીખ છે, તમારા પપ્પાનું નામ છે, એ બધું આવશે. અને ત્યારબાદ એની નીચે જે જોઈ શકો છો કે પ્રોવાઈડ મોબાઈલ નંબર, એટલે તમે એગ્રીસ્ટેકની જે વેબસાઇટ છે એની અંદર તમે કયો તમારો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવા માગો છો એ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. એ તમે નાખશો એટલે નીચે જ જોઈ શકો છો કે વેરિફિકેશન પેન્ડિંગ એ રીતનું છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર તમે નાખ્યો છે એની અંદર તમારે એક ઓટીપી આ પ્રમાણેની આવશે. ઓટીપી તમે જે તમારા મોબાઈલ નંબરમાં રજિસ્ટ્રેશન જે નંબર નાખ્યો છે એની અંદર જે ઓટીપી આવે એ ઓટીપી કર્યા બાદ તમે વેરીફાઈ કરશો એટલે તમારી સામે આ પ્રકારનું મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ નંબર અને તમારી ડિટેલ સહિત જે મોબાઈલ નંબર છે. ત્યારબાદ નીચે પાસવર્ડ સેટ કરવાનો આવશે તમારે. એની અંદર પાસવર્ડ તમારે છે, ધારી લો કે જે પણ તમારું નામ હોય ABCDXYZ@123 અથવા તમે વાંહે તમારી બર્થડે રીતે સિમ્પલી તમને યાદ રહે એ રીતનું આ ફોર્મેટમાં તમે તમારો પાસવર્ડ સેટ કરવાનો રહે છે. તમે તમારી રીતે પણ સેટ કરી શકો છો. અને ત્યારબાદ નીચે ક્રિએટ my account એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે તમારું અકાઉન્ટ બની જશે. અને આ પ્રકારની ફરીવાર તમારું ક્રિએટ અકાઉન્ટ કરશો એટલે ફરીવાર પહેલું પેજ જે આપણે છે લોગિન, જે આપણે સૌપ્રથમ આ પ્રમાણેનું જે જોયું કે આપણું જે પહેલું પેજ છે એની અંદર ફાર્મરમાં જઈને તમારે તમારો મોબાઈલ નંબર જે આપણે રજિસ્ટ્રેશન કર્યો એ નંબર અને તમારો પાસવર્ડ, અથવા પાસવર્ડ ન ખ્યાલ હોય તો તમે ઓટીપી નાખીને તમે રજિસ્ટ્રેશન આ કેપ્ચા નાખીને તમારે રજિસ્ટ્રેશન લોગિન કરવાનું પછી આવશે. લોગિન કરશો, લોગિન થઈ ગયા પછી તમારી સામે આ પ્રકારનું જે ખુલે તમારી ડિટેલ બધી જ આવી જશે. ડિટેલ આવી ગયા પછી એમાં તમારી બર્થડે છે, નામ, નંબર છે, એ બધું તમારી સામે આવી જશે. એની અંદર તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે, એમાં મેચ સ્કોર હોય છે કે તમારું નામ છે એ ઇંગ્લિશમાં હોય અને લોકલ લેંગ્વેજ ગુજરાતીમાં હોય, એમાં નામ મિસમેચ થતું હોય તો એની પ્રમાણે તમારી ટકાવારી હશે, જે આપ જોઈ શકો છો. નામ ગુજરાતી ઇંગ્લિશમાં, તમે ગુજરાતીમાં જે નામ છે એમાં તમે સુધારા વધારા પણ કરી શકો છો. જે લોકલ લેંગ્વેજમાં બોલાતું હોય એ પ્રમાણે તમારે એની અંદર સુધારા કરવાના રહે છે. એ સુધારા કર્યા બાદ નીચે તમારું આધાર કાર્ડ પ્રમાણેનો ફોટો આવશે. ત્યારબાદ તમારું પાન કાર્ડ નંબર અહીં હોય તો નાખવાનું રહેશે ને જો ન ખ્યાલ હોય ન નાખો તો પણ ચાલે. ત્યારબાદ નીચે જશો એટલે રેસિડેન્ટ ડિટેલ, એટલે તમારું રહેઠાણની ડિટેલ તમારે નાખવાની આવશે. જો તમારી ડિટેલ આધાર પ્રમાણે સાચી હોય તો કંઈ પણ કરવાનું નથી, અને જો તમે કંઈ નવું અપડેટ કરવા માગતા હો તો નીચે જે છે કે ઇન્સર્ટ લેટેસ્ટ જે રેસિડેન્શિયલ ડિટેલ છે એ તમે ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ નીચે લેન્ડ ઓનરશીપ ડિટેલ આવશે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે એમાં એક જ ઓપ્શન ખુલશે, ઓનર, એટલે માલિક છો એ રીતનું, તો એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અને એ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે જે આપણે જે છે ઓક્યુપેશનલ એની અંદર તમારે બેને ટીક કરી લેવાનું છે, એગ્રીકલ્ચરને અને લેન્ડ ઓવનિંગ ફાર્મર બંનેને ટીક કરી લેવાનું રહે છે. એ તમે ટીક કરશો, એની નીચે જે ફેચ લેન્ડ ડિટેલ આપ જોઈ શકો છો, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે અહીં તમારો તાલુકો, જિલ્લો અને તમારું ગામ એ બધું માહિતી નાખશો અને નીચે સર્વે નંબર, જો ખેડૂત મિત્રોને સર્વે નંબરની અંદર ખાતા નંબર નાખશો, સર્વે નંબર નાખશો અને પૈકી જે હોય એ બધું તમે ફિલઅપ કરશો એટલે તમારી સામે તમારી જે જમીનની ડિટેલ છે એ આ પ્રમાણેની આવી જશે. એની અંદર ખાતેદાર જેટલા હોય, જેનું કરવા માગતા હોય એ ખાતેદારનું સિલેક્ટ કરવાનું રહે છે. ખાસ જે ખાતેદારનું તમે કરતા હોય એ ખાતેદારનું તમારે નામ સિલેક્ટ કરીને એની જે આપ જોઈ શકો છો નીચે એક ઓપ્શન આવશે, એની અંદર તમે ક્લિક કરશો એટલે સન ઓફ કે જે એની ડિટેલ હોય છે એ તમારે સન ઓફ છે, વાઇફ ઓફ છે, ડોટર ઓફ છે, એ રીતે તમારે એની માહિતી જે હોય, સન ઓફ હોય તો એ કોના પુત્ર છે એ રીતે તમારે એની અંદર માહિતી નાખી દેવાની રહેશે અને સબમિટ આપશો એટલે તમારી સામે એ બધી ડિટેલ્સ આવી જશે. અને ખેડૂત મિત્રો, જો 2થી 3 સર્વે નંબર, 2થી 3 ખાતા હોય તો તમારે આ એક ડિટેલ પૂરી થઈ ગયા પછી ફરીથી આ પ્રમાણેનું ફેચ લેન્ડ ડિટેલ કરશો એટલે ફરીથી તમારે આ પ્રકારની માહિતી તાલુકો, જિલ્લો, ગામ નાખશો, સર્વે નંબર નાખશો, પેટા સર્વે નંબર નાખશો અને ફરી સબમિટ કરશો એટલે ફરી જે તમારી જમીન છે એ ફરીથી આમાં એડ થઈ જશે. એ જમીન એડ થયા બાદ તમારે એની ઉપર જે verify all land ઉપર તમે ક્લિક કરશો એટલે આ જે બે ટીક છે એની ઉપર તમારી માહિતી ટીક અને વેરીફાઈ થઈ જશે. એ ટીક થઈ ગયા બાદ નીચે કે ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ જે છે એની અંદર તમારે જે રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે એની ઉપર તમારે ક્લિક કરવાની રહેશે. અને એ ક્લિક કર્યા બાદ ઘણીવાર જ્યાં કન્સેન્ટ છે, આ એ જે ટીક માર્ક કરવાનું છે એ ન થતું હોય તો નીચે જે અપડેટ એની ઉપર ટીક ક્લિક કરીને તમારે અપડેટ ઉપર ક્લિક આપીને જ્યાં અહીંયા કન્સેન્ટ એટલે કે ટૂંકમાં ટીક કરવાનું જે છે, કેમ અહીં આપણે રેવન્યુ ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કર્યું એવી જ રીતે અહીં ક્લિક કરવાનું રહેશે. અને એ ક્લિક કર્યા બાદ ફાઇનલ નીચે તમારે સેવ કરવાનું રહેશે અને સેવ કરશો એટલે તમારું ફરીથી એક તમારે આધાર કાર્ડ ઈ સાઇન ડોક્યુમેન્ટ કરવાનું રહે છે. તો એની અંદર તમારું આધાર કાર્ડ નાખવાનું છે અને ફરીથી તમારો ઓટીપી આવે છે. નીચે ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે અને એ ઓટીપી ફિલઅપ કર્યા બાદ તમારું આ રીતનું જે ફાર્મર કાર્ડ છે બની જાય છે. અહીં તમારી ફાર્મર આઈડી આવી જાય છે, એની પ્રિન્ટ કરાવી લેવી અને એ તમારે કાર્ડ છે એ તમારો નંબર છે એ તમારે સાચવી રાખવું. ને જો તમે ડાઉનલોડ પીડીએફ કરવા માગતા હોય તો અહીં જે જોઈ રહ્યા છો ત્યાંથી તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે ઘરે બેઠા તમારા મોબાઈલ દ્વારા તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો અને આ જે તમારો ફાર્મર રજિસ્ટ્રેશન ફોર્મ છે એ તમે સબમિટ કરી શકો છો અને તમારી પીડીએફ પણ ડાઉનલોડ કરીને તમે સાચવી શકો છો. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને જરૂરથી આ વિડીયો શેર કરજો અને એમને પણ અહીં સબસ્ક્રાઈબ ચેનલ કરવાનું અચૂકથી કહેજો, જેથી તેમને પણ આવી માહિતી મળતી રહે.
ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.